નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હર હર મહાદેવ. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક છે અને મિત્રો ખૂબ જ મોટિવેશનલ કહાની છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આખરે પત્નીની એવી કઈ ત્રણ વસ્તુ હોય છે કે જેને દરેક પુરુષે જોવી જ જોઈએ. જે પુરુષ પોતાની પત્નીની આ ત્રણ વસ્તુ બેશરમ થઈને જુએ છે તે પોતાના જીવનમાં ક્યારેય ગરીબ રહેતો નથી. તેમના ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહે છે અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સહાય એના ઉપર બની રહે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આખરે પત્નીની એવી કઈ ત્રણ વસ્તુઓ હોય છે જે દરેક પુરુષે બેશરમ થઈ અને જોવી જોઈએ. એના પહેલાં તમે વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સગા સંબંધીઓ સુધી આ વિડીયો શેર કરી લેજો, જેથી કરીને તેમને પણ ખૂબ જીવનમાં ફાયદો થાય. તો મિત્રો, અમે આ ચેનલમાં રોજ આવા જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ વિડીયો અપલોડ કરીએ છીએ, તે તમારી સુધી સમયસર પહોંચતા રહે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજની કહાની. મિત્રો, એક સમયની વાત છે, એક ગામમાં એક વ્યક્તિ રહેતો હતો. આ વ્યક્તિને તેમની પત્ની ખૂબ જ પરેશાન હતો, કેમ કે તેમની પત્ની જોડે વાત વાતમાં લડાઈ ઝઘડો કરતી હતી. આ લડાઈ ઝઘડાના કારણે તેમના ઘરમાં ખૂબ ગરીબી આવી હતી. તેના ઘરમાં ખાવા માટે અન્નનો એક દાણો પણ ન હતો, નહીં કે પહેરવા માટે વસ્ત્ર પણ નહોતા. મિત્રો, રોજ રોજ આ કલેશના લીધે આ વ્યક્તિ તેની પત્નીથી પરેશાન થઈ ગયો હતો. એક દિવસ વાત છે, આ વ્યક્તિએ પોતાનું ઘર છોડી અને જંગલ તરફ જવાનું નીકળી ગયો. જંગલમાં તેને એક સાધુ મળ્યા. ત્યારે તે વ્યક્તિએ આ સાધુ મહાત્મા પાસે બેસી ગયો અને સાધુ મહાત્મા પાસે બેસી રડવા લાગ્યો. ત્યારે સાધુ મહાત્માએ આ વ્યક્તિને પૂછ્યું કે હે પુત્ર, તને શું થયું છે અને એટલું બધો કેમ રડે છે? તને કઈ વાતનું દુઃખ છે મને જણાવ, હું તને મદદ કરીશ. ત્યારે આ વ્યક્તિ બોલ્યો કે હે મહાત્મા, મારા ઘરમાં મારી પત્ની અને મારા બે નાના બાળકો છે અને મારી પત્ની મારી કોઈ પણ વાત માનતી નથી અને વાત વાતમાં મારી સાથે લડાઈ ઝઘડો કરે છે. તેના લીધે મારો એક નાનક નાનો એવો વ્યવસાય હતો એ પણ બંધ થઈ ગયો અને હવે અમારા ઘરમાં બે ટકનું ભોજન પણ નથી રહ્યું. મારા બાળકો ભૂખ્યા અને હું રોજ મારી પત્નીને સમજાવું છું કે આ લડાઈ ઝઘડો ના કર, તો પણ તે રોજ મારી સાથે લડાઈ ઝઘડો કરે છે. આના લીધે હું ખૂબ જ દુઃખી છું અને ખૂબ જ પરેશાન છું. એટલે આજે હું મારું ઘર છોડીને તમારા શરણે આવ્યો છું. ત્યારે આ સાધુ મહાત્મા કહેવા લાગ્યા કે હે પુત્ર, શાંતિ રાખ. આજે હું તને એવી ત્રણ વસ્તુ બતાવીશ કે જે કોઈ પણ પુરુષ તેની પત્નીની આ ત્રણ વસ્તુ બેશરમ થઈને જોવે છે એવા પુરુષ પોતાના જીવનમાં ક્યારેય ગરીબ થતા નથી, ક્યારેય એના ઘરમાં લડાઈ ઝઘડા થતા નથી અને ધંધામાં ઉન્નતિ થાય છે. ત્યારબાદ તે સાધુ મહાત્મા કહેવા લાગ્યા કે હું તને જે ત્રણ વાત જણાવી રહ્યો છું તે વાતને ધ્યાનથી સાંભળજે અને જીવનમાં અંત સુધી જાળવી રાખજે અને ઉતારજે. ત્યારે વ્યક્તિએ સાધુ મહાત્માને કહેવા લાગ્યો કે હે મહાત્મા, હું તમારી વાત એક ધ્યાનથી સાંભળીશ અને મારા જીવનમાં કાયમિક માટે ઉતારીને રાખીશ. તમે મને એ વાતો જણાવવાની કૃપા કરો. ત્યારે એ સાધુ મહાત્મા આ વ્યક્તિને એક કહાની સંભળાવવા લાગ્યા. એ તમે ધ્યાનથી સાંભળજો અને તમારા જીવનમાં પણ ઉતારજો. સાધુ મહારાજ કહેવા લાગ્યા કે હે નગરમાં એક નગરમાં એક ખૂબ મોટો શેઠ રહેતો હતો. આ શેઠનો ખૂબ મોટો વ્યવસાય હતો. તેના ઘરમાં શેઠ અને તેમની પત્ની રહેતા હતા. આ શેઠ અને શેઠાણી વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. તેમના ઘરની લડાઈ ઝઘડો કે ક્લેશ હંમેશા દૂર જ રહેતા હતા. એટલા માટે તેમના ઘરમાં સદાય માતા લક્ષ્મીનો વાસ રહેતો હતો. તેમના વેપારમાં ખૂબ જ પ્રગતિ થતી હતી. આ શેઠ શેઠાણી બંને વચ્ચે એટલો બધો પ્રેમ હતો કે એમની આજુબાજુમાં પણ રહેવાવાળા લોકો પણ તેમની ઈર્ષ્યા કરતા હતા. ધીરે ધીરે આ શેઠ અને શેઠાણીના પ્રેમની વાત રાજા સુધી પહોંચી ગઈ. મિત્રો, જ્યારે શેઠ શેઠાણીની આ પ્રેમની વાત રાજા પાસે પહોંચી ત્યારે રાજા પણ તેમના પ્રેમની પ્રશંસા કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે અમારા નગરમાં એક પુરુષ અને એક સ્ત્રી એવા પણ છે જેના ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડો થતો નથી. દોસ્તો, થોડા દિવસો બાદ રાજાએ આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો અને કહ્યું કે હું આપણા નગરમાં તમામ લોકોને પોતપોતાના ઘરમાં એક દીવો પ્રગટાવી રાખ રાખે. ત્યારે રાણી સાહેબા પૂછવા લાગ્યા કે હે મહારાજ, આખરે તમે તમામના લોકોના ઘરે દીવો પ્રગટાવવા શું કામ કરાવો છો? રાણીની વાત સાંભળી અને રાજા કહેવા લાગ્યા કે દીપ દીપક પ્રેમની નિશાની હોય છે. જેના ઘરમાં દીપક હોય તેમના ઘરમાં સદાય પ્રેમ બનેલો રહે અને હું એવું વિચારું છું કે જેવો પ્રેમ શેઠ શેઠાણી વચ્ચે જોવા મળે છે એવો જ પ્રેમ આપણા નગરમાં દરેકના પતિ પત્નીઓ વચ્ચે જોવા મળે, એટલા માટે હું દરેકના ઘરમાં દીવો કરવા માગું છું. ત્યારબાદ રાજાએ સૈનિકોને આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો અને કહેવા લાગ્યા કે હે તમારા લોકોના ઘરમાં આખી રાત દીવો કરેલા રાખજો. મિત્રો, રાજાની આ વાત માની અને આખા નગરમાં લોકોએ પોતાના ઘરમાં દીવા કર્યા, પરંતુ જ્યારે અડધી રાતનો સમય થયો ત્યારે તમામ લોકોના દીવા ઠરી ગયા, પરંતુ પેલા શેઠ શેઠાણીના ઘરનો દીવો સળગતા હતા, કેમ કે તે દીપક પ્રેમની નિશાની હોય છે અને આ શેઠ શેઠાણી પોતાના ઘરનો દીવો હંમેશા પ્રગટાવેલો જ રાખતી હતી, જેનાથી શેઠ અને શેઠાણીનો પ્રેમ વધતો રહે છે. પરંતુ મિત્રો, આ શેઠ શેઠાણી પણ ઘરમાં પોતાની મનમાની કરતી હતી. તેમને જે મનમાં આવતું એ જ કામ કરતી હતી, પરંતુ શેઠ આ વાતથી ક્યારેય કોઈ પોતાની નથી નહીં, કેમ કે શેઠ ખૂબ સમજદાર હતા. એવા એવું વિચાર કદાચ હું પણ મારી પત્નીને રોકટોક કરવાની ઘરમાંના કારણ વગર ઝઘડા લડાઈ ચાલુ થશે. મિત્રો, એટલા માટે જ આ શેઠ શેઠાણી ઘણી બધી વાતો નજરઅંદાજ કરતા હતા. આ શેઠ એટલા બધા વાતો નજરઅંદાજ કરતા હતા કે શેઠ અને શેઠાણી વચ્ચે પ્રેમ બનેલો રહે. એક દિવસની વાત હતી, રાજાએ રાણીને પોતાના રાજમહેલમાં છત ઉપર ઊભા રહી અને નગરનો નજારો જોઈ રહ્યા હતા. ત્યારે રાજા અને રાણીએ જોયું કે એમના આખા નગરમાં અંધારું છે, પરંતુ ફક્ત આ એક જ ઘર એવું છે કે જ્યાં દીપ પ્રગટેલો હતો અને તે હતું આ શેઠ શેઠાણીનું ઘર. ત્યારે રાજા રાણી કહેવા લાગ્યા કે જુઓ, આ શેઠ અને શેઠાણીમાં કેટલો પ્રેમ છે, આખા નગરમાં દીપ પ્રગટી રહ્યા છે પ્રગટી નથી રહ્યા, પણ શેઠ શેઠાણીના ઘરની અંદર દીપ પ્રગટે છે. આનો મતલબ એ છે કે શેઠ અને શેઠાણી વચ્ચે ખૂબ જ પ્રેમ છે. ત્યારે રાણીએ કહ્યું, મહારાજ, શેઠ અને શેઠાણી વચ્ચે આટલો બધો પ્રેમ કે એટલો એટલા માટે છે કે શેઠાણી સમજદાર છે, એટલા માટે આ શેઠના ઘરમાં પ્રેમ છે. રાણીની આવી વાતો સાંભળી અને રાજા કહેવા લાગ્યા, નહીં મહારાણી, તેમના ઘરમાં શેઠાણી નહીં પરંતુ શેઠ વધારે સમજ છે, એટલા માટે તેમની વચ્ચે આટલો બધો પ્રેમ છે અને તેમના ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડા થતા નથી. તથા મિત્રો, ત્યારે રાણી કહેવા લાગી કે શેઠાણી સમજદાર છે અને રાજા કહેવા લાગ્યા કે શેઠ સમજદાર છે. મિત્રો, શેઠ અને શેઠાણીની વાત લઈને રાજા રાણી વચ્ચે વિવાદ થવા લાગ્યો. રાજાએ કહ્યું કે હું જુઓ, આપણે બંને આ વિવાદ કરવાની કોઈ જરૂર નથી. આપણે બંને એક કામ કરીએ, આપણે એની પરીક્ષા લઈએ. એક કામ કરીએ કે આપણે એની પરીક્ષા લઈએ અને એ પરીક્ષામાં જે પાસ થઈ જાય એ સમજદાર હશે. ત્યારબાદ રાજા અને રાણી શેઠ શેઠાણીની પરીક્ષા લેવા માટે તૈયાર થયા. ત્યારબાદ રાજા મહેલમાં ગયા અને પોતાની દાસીને બોલાવી અને દાસીને કહેવા લાગ્યા કે તું પેલા શેઠ પાસે જા અને પ્રશ્ન હું તને જણાવું છું તે તું ત્યાં જઈ અને શેઠને કહેજે. ત્યારબાદ દાસી બોલી, ઠીક મહારાજ. ત્યારબાદ આ દાસી રાજાની વાત લઈ અને શેઠ પાસે ગઈ અને સમયે તે સમયે શેઠની પત્ની કંઈ સામાન ખરીદવા બહાર ગઈ હતી. મિત્રો, ત્યારે આ દાસી શેઠને કહેવા લાગી કે શેઠજી, હું રાજમહેલમાંથી આવું છું અને રાજા સાહેબે મને મોકલી છે. એટલે શેઠજી બોલ્યા, મને જણાવો, હું તમારી શું સેવા કરી શકું? તમે અહીં બેસો, હું તમારા માટે પાણી લાવું છું. ત્યારે દાસી શેઠને કહેવા લાગી, નહીં શેઠજી, હું રાજાની દાસી છું અને હું તમારી પાસે રાજાના સમાચાર લઈ અને આવી છું. ત્યારે શેઠજી બોલ બોલ્યા, ઠીક છે, તમે દાસી છો તો રાજા માટે પરંતુ અમારા માટે તો અતિથિ છો અને અતિથિ ભગવાનનું સ્વરૂપ કહેવાય છે. કોઈ વાંધો નહીં, તમે મને જણાવો કે રાજા સાહેબે મારા માટે શું સમાચાર મોકલ્યા છે? ત્યારે દાસી શેઠને કહેવા લાગી કે રાજા સાહેબે એવું જણાવ્યું છે કે કદાચ તમને તમારી પત્ની પાસે સંબંધ પૂરો કરી અને તેને તમારા ઘરમાંથી બહાર કાઢી મૂકશો તો અમારા મહારાજ પોતાનું અડધું રાજ્ય તમને આપી દેશે. આ સાંભળી એ શેઠ તરત જ કહ્યું કે હું સંપત્તિનો મોહમાં મારું ઘર બાર બરબાદ નહીં કરું, એટલે હું આવું નહીં કરી શકું. મહારાજે કહેવા કહેજો મને માફ કરે અને મારીથી આવું કાર્ય નહીં થઈ શકે. એટલે દાસી શેઠને આવો જવાબ સાંભળી અને રાજમહેલમાં પહોંચી ગઈ. ત્યારે રાજાએ રાણીને બેઠા હતા ત્યાં જઈ અને શેઠે કહેલી વાત બધી જણાવી. આ બાજુ જેની રીતે રાણીએ રાજાને કહ્યું હતું કે સમજદાર શેઠાણી સમજદાર છે, એટલે શેઠ અને શેઠાણીની વાત લઈ અને રાણી વચ્ચે ફરીથી વિવાદ શરૂ થયો. રાજાએ કહ્યું, તમને શેઠની પરીક્ષા તો લઈ લીધી, હવે હું શેઠાણીની પરીક્ષા લેવા માગું છું, તો જ સત્ય સાબિત થશે શેઠ અને શેઠાણીમાં કોણ વધારે સમજદાર છે. ત્યારે આ રાજાએ એમના એક નોકરને બોલાવ્યો અને નોકરને કહેવા લાગ્યા કે જે વાત હું તમને જણાવું છું તે જ વાત પેલા શેઠાણી પાસે લઈ જાઓ અને કહેજો. ત્યારબાદ રાજાનો દાસ પેલી શેઠાણી પાસે જવા નીકળી ગયો. આ બાજુ શેઠજી પોતાના વ્યવહાર ધંધા માટે ક્યાંક બહાર ગયા હતા. ઘરે શેઠાણી એકલા હતા. ત્યારે જ આ દાસ શેઠાણી પાસે પહોંચી ગયો અને શેઠાણીને કહેવા લાગ્યો કે શેઠાણી, હું રાજમહેલમાંથી આવ્યો છું અને મને રાજા સાહેબે મોકલ્યો છે. ત્યારે શેઠાણી કહેવા લાગ્યા, ઠીક છે, જણાવો શા માટે તમને રાજાએ સાહેબે મોકલ્યા છે? ત્યારે આ દાસ શેઠાણીને કહેવા લાગ્યો કે રાજા સાહેબે કહ્યું છે કે કદાચ તમે તમારા પતિને છોડી દેશો તો એણે તમને ઘરના ઘરના બધા જ હીરા અને ઝવેરાત આપી દેશે અને કદાચ તમે એને મારી નાખશો તો તમને પોતાના રાજ્યનો અડધો હિસ્સો આપી દેશે. દોસ્તો, દાસીની વાત સાંભળી અને શેઠાણી તરત જ તૈયાર થઈ ગયા અને કહેવા લાગી કે ઠીક છે, કદાચ રાજા સાહેબ તેમના રાજ્યનો અડધો હિસ્સો મને આપશે તો હું મારા પતિને પણ મારી નાખીશ. મિત્રો, ત્યારે રાજા નો દાસ શેઠાણીને કહેવા લાગ્યો, મને કેવી રીતે ખબર પડે કે તમે શેઠજીને મારી નાખ્યા છે? ત્યારે શેઠાણી કહેવા શેઠાણી કહેવા લાગ્યા કે મારા ઘરમાં જે દીપ પ્રગટ્યો છે એ તમને દેખાઈ રહ્યો છે? ત્યારે દાસ બોલ્યો, હા, દેખાય છે. ત્યારે શેઠાણી આ દાસને કહેવા લાગ્યા કે જ્યારે હું મારા પતિને મારી નાખીશ ત્યારે આ દીપ બુજાઈ બુજી નાખશે, એટલે તમે ખબર પડી જશે કે મેં મારા પતિને મારી નાખ્યા છે. હવે આ દાસ શેઠાણીની વાત સાંભળીને રાજમહેલમાં પાછો આવ્યો અને રાજા રાણીને આ બધી વાત સંભળાવી. વાત સાંભળીને રાણી ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા અને રાણીએ આ સ્ત્રીને નફરત થવા લાગી. મિત્રો, ત્યારે આ રાજાએ પોતાના તમામ દાસ દાસીઓ સાથે તમામ સૈનિકોને બોલાવ્યા અને કહેવા લાગ્યા કે જુઓ, હું એવું ક્યારેય નથી ચાહતો કે રાજા અને રાણીના લીધે કોઈ નિર્દોષનો જીવ જાય. તમે એક કામ કરો, પેલા શેઠના ઘરે જાઓ અને શેઠને આ બધી વાત જણાવો અને તે શેઠને બચાવી લ્યો. મિત્રો, આ બાજુ દાસ દાસીઓ શેઠાણીના ઘરે ગયા અને વિચારવા લાગ્યા કે શેઠાણીએ તો શેઠને રાત્રે મારશે અને તેને માર્યા બાદ દીવો ઠારવવાની છે, પરંતુ આપણે એના પહેલા જ શેઠાણીના ઘરે પહોંચી જઈએ. મિત્રો, હજુ તો રાત પણ નહોતી થઈ, સાંજનો સમય હતો અને જ્યારે રાજાના સૈનિકો શેઠાણીના ઘરે પહોંચ્યા અને જોયું તો શેઠજીનો પહેલેથી જ મરણ પામ્યા હતા. આ જોઈને રાજા રાણીના દાસ દાસીઓ પેલા શેઠાણીને કહેવા લાગ્યા કે શેઠજી તો મરેલા છે, તેમનો આ શેઠજી રાત્રે મારવાનું કહ્યું હતું. મિત્રો, ત્યારે આ શેઠાણી દાસ દાસીઓ કહેવા લાગી કે આ શેઠ તો મારે મારવાનો જ હતો, રાત્રે તો મારે દીવો ઠારવાનો જ હતો, એટલા માટે મેં દિવસે જ શેઠને ઝેર આપી અને મારી નાખ્યો. હવે તો મારે ફક્ત દીવો ઠારવાનો જ બાકી છે. મિત્રો, ત્યારબાદ આ સૈનિકો અને દાસીઓ દોડતા દોડતા રાજાના દરબારમાં આવ્યા અને રાજાને ખૂબ જ ક્રોધ આવ્યો અને તેમણે આવી સ્ત્રીઓની ધૃણા થવા લાગી. ત્યારબાદ તેમણે પોતાના સૈનિકોને મોકલ્યા અને કહ્યું કે પેલા શેઠાણીને બંદી બનાવી અને દરબારમાં હાજર કરે. ત્યારબાદ રાજાઓ સૈનિકો શેઠાણીને બંદી બનાવી અને રાજાના દરબારમાં લાવ્યા ત્યારે આ રાજાએ શેઠાણીને લોભના કારણે પતિની હત્યા કરવાના ગુનામાં જેલમાં પુરાવી દીધા. આ કહાની સાધુ મહારાજે પેલા દુઃખી અને પરેશાન વ્યક્તિને સંભળાવી રહ્યા હતા ત્યારે સાધુ મહારાજે આ વ્યક્તિને પૂછ્યું કે હવે તમને સમજાઈ ગયું હશે ને સ્ત્રીની એવી કઈ ત્રણ વસ્તુઓ હોય છે જે દરેક પુરુષે જોવી જ જોઈએ? ત્યારે આ વ્યક્તિ સાધુ મહાત્માને કહેવા લાગ્યો કે મહારાજ, મને હજુ પણ કંઈ સમજાતું નથી કે સ્ત્રીની કઈ એવી વસ્તુ હોય જે દરેક પુરુષે જોવી જ જોઈએ. મિત્રો, ત્યારે આ સાધુ મહાત્મા આ વ્યક્તિને કહેવા લાગ્યા કે દરેક પુરુષે પોતાના સ્ત્રીની સૌથી પહેલી આ વસ્તુ જોવી જોઈએ કે તેનું તેમનું કેવી જગ્યાએ આવવા જવાનું છે. મિત્રો, જે પુરુષ પોતાની પત્નીની આ વસ્તુ જોવે છે કે તેમની પત્ની આ જગ્યાએ એથી આવી રહી છે અને આ જગ્યાએ જઈ રહી છે, એને જો શરૂઆતમાં જ અમુક ખરાબ જગ્યાએ તેમને ખરાબ લોકો સાથે જતા અટકાવશે તો અટકી જશે, પરંતુ વધારે સમય આવા લોકો સાથે રહેશે અથવા તો આવા લોકોને સંગતમાં રહેશે ત્યારબાદ પાછી વાળવાનું ખૂબ મુશ્કેલ બનશે. જેવી રીતે નદીના નીર પણ પાળો બાંધેલો ના હોય અને નદીમાં પૂર આવે તો પૂરનું પાણી નદીના કિનારે વસેલા ઘરોમાં પણ નુકસાન પહોંચાડે છે, પરંતુ જો આ નદીના માં પૂર આવ્યા પહેલા જ તેના પાળા મજબૂત કરી લીધા હોય તો નદીના કિનારે વસેલા ઘરોમાં કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. એવી જ રીતે પત્નીને ખબર હોય કે કેવા લોકો સાથે સંગતમાં રહે છે અને તેને અટકાવવી જોઈએ, એવા પતિના ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડો નહીં થાય અને તે પોતાની પત્ની ઉપર નિયંત્રણ કરી શકશે. જોકે બધી જ પત્નીઓ ને આવા નિયંત્રણમાં રાખવાની કોઈ જરૂરત નથી હોતી. બીજી વાત કે પુરુષે પોતાની પત્નીની અંદર આ વસ્તુ જોવી જોઈએ. તેમની પત્નીની ભાષા કેવી છે અને પોતાના પતિની ઇજ્જત કરી રહી છે કે નહીં, તે પોતાના પતિની વાત માને છે કે નહીં. કદાચ કોઈ સ્ત્રી પોતાના પતિની વાત નથી માનતી, પતિની ઇજ્જત નથી કરતી, આવી સ્ત્રીના સ્ત્રી તેમના પતિ સાથે કંઈ પણ કરી શકે છે, જેવી રીતે પેલા શેઠાણીએ શેઠની સાથે કર્યું હતું. એટલા માટે દરેક પુરુષે પોતાની પત્નીની આ વસ્તુ જોવી જોઈએ. ત્યારબાદ આ સાધુ મહાત્માજી એ ત્રીજી વસ્તુ બતાવે છે કે દરેક પુરુષે પોતાના પત્નીનું ચાલચલન જરૂરથી જોવું જોઈએ. મિત્રો, જે પુરુષ પોતાની પત્નીનું ચાલચલન જોવે છે અને પત્નીનું ચાલચલન જોઈ અને તેમને શાંતિથી સમજાવે છે અને તેમને નિયંત્રણ કરી રાખે છે, તો તેમના ઘરમાં લડાઈ ઝઘડો ક્યારેય થતો નથી. મિત્રો, જે સ્ત્રી પોતાના ઘરમાં પોતાની મનમાની ચલાવે છે અને પત્નીની વાત પતિની વાતોને નથી માનતી, તેવી સ્ત્રીના ઘરમાં આવા પ્રકારની મુસીબતો આવે છે. મિત્રો, આ ત્રણ વાતો આ સાધુ મહારાજે પહેલા વ્યક્તિને જણાવી અને ત્યારબાદ આ વ્યક્તિએ આ ત્રણ વસ્તુ સારી રીતે સમજી લીધી અને સાધુને પ્રણામ કરી અને તેમના ઘરે જવા નીકળી ગયો. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ કહાની પસંદ આવી હોય. પસંદ આવી હોય તો તમારા જેટલા પણ સગા સંબંધીઓ, ભાઈ, મિત્રો જે પણ છે તેમના સુધી આ કહાની શેર કરજો, જેથી કરીને તેમના જીવનમાં પણ પરિવર્તન આવે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ભગવાન શ્રી કૃષ્ણમાં શ્રદ્ધા રાખી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત.